એક વખત સવા ચારસો કરતાં વધારે બેઠકો congress પાસે હતી અને ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર બે બેઠકો હતી, અને એના દિગ્ગજ નેતાઓ પણ હારી ગયા હતા એ વખતે, અને એમાંથી આજે શાસન ઉપર આવેલા છે. એટલે એવો કોઈ અહંકાર રાખવો નહીં જોઈએ અને એવી કોઈ હતાશ પણ નહીં થવું જોઈએ કે વર્તમાન આજે એ છે તો ભવિષ્ય આવું જ રહેવાનું છે. એ ભવિષ્યની ગર્ભમાં શું છુપાયેલું છે એ તો જનતા નક્કી કરતી હોય છે. પક્ષપલટાની મોસમ છે એવું ન કહી શકાય, પણ ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીએ આ કલ્ચર ડેવલપ કર્યું છે આખા દેશની અંદર, એ હકીકત છે. પણ અત્યારે જે છે congress પાસે એમાંથી કોઈ ઓછું થવાનું નથી.
એવી અટકળો ચાલી ચાલી રહી હતી કે arjun modhvadia રહ્યા કોંગ્રેસને અલવિદા કહી દેશે અને ભાજપમાં જોડાશે, તો ભવિષ્યમાં શું છે તમારું?
મીડિયામાં ટીઆરપી વધારવી હોય એટલે હંમેશા આવા આધાર વગરના અહેવાલો સતત આવતા રહે. congress અહીંયા ભ્રષ્ટાચાર કરવાનો તક જ કોણ ક્યાં છે? જે ભ્રષ્ટાચાર ત્યારે છે એ ભારતીય જનતા પાર્ટીમાં છે, અને ભારતીય જનતા પાર્ટીમાં એટલી હદ સુધી ભ્રષ્ટાચાર છે કે એણે એમના જ શાસન દરમિયાન થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરવી પડે છે. ગાંધીનગર એનો સૌથી મોટામાં મોટો દાખલો છે કે ગાંધીનગરની અંદર એના કલેક્ટરને જેલમાં નાખવા પડે.
આમ આદમી પાર્ટીએ તો કહી દીધું અમારે આઠ બેઠક જોઈએ છે, બે તો ઉમેદવાર જાહેર કરી દીધા. તો સવાલ તો એ થાય કે શું આટલો મોટો પક્ષ જે congress છે આઝાદી વખતથી, એ ગુજરાત જેવા સ્ટેટમાં છવ્વીસમાંથી આઠ બેઠક જતી કરવા તૈયાર થઈ જશે આ ગઠબંધનમાં?
એ છવ્વીસે છવ્વીસ બેઠકો આમ આદમી પાર્ટી માગી શકે, એમાં શું વાંધો છે? માગવાની અંદર તો કોઈ ના પાડતો નથી, પણ વોટ શેર કોનો કેટલો છે? આમ આદમી પાર્ટી જરૂર આવી, પણ આમ આદમી પાર્ટીને અકસ્માતે ચાર પાંચ બેઠકો મળી છે અહીંયા, એને વોટ કોંગ્રેસના કાપ્યા છે, ભારતીય જનતા પાર્ટીના વોટ નથી કાપેલા એને. એટલે એમાં માની લઈએ કે માગ છવ્વીસે છવ્વીસ માગે એમ કોણ ના પાડે છે, પણ આખરે તો વાસ્તવિક બધાએ જમીન ઉપર બેસીને વાત કરવી પડશે, એને ટકી રહેવું હશે તો. હું એવું માનતો નથી કોંગ્રેસમાં કોઈ આંતરિક વિખવાદ હોય, અને જ્યાં સુધી ગુજરાત કોંગ્રેસને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતની અંદર કોંગ્રેસની એકતા અકબંધ છે અને કોઈ પ્રશ્નો નથી. બે વખત મોકો હતો પણ થોડીક સીટો માટે અમે રહી ગયા, પણ હવે પ્રજા છે ત્રાહિમામ પોકારી ગઈ છે, એટલે આ વખતે જરૂરથી પરિવર્તન લઈ આવી અને આ કોંગ્રેસને શાસનમાં દિલ્હીમાં બેસાડવાના છે. હું ભગવાનમાં ઈશ્વરમાં માનું છું, મંદિરમાં જાઉં છું, પણ એ મારો નિજી મામલો છે. રાજનીતિમાં હું એ ભગવાનના નામે કે રામના નામે કે શંકરના નામે કે કૃષ્ણના નામે હું મત નથી માગવાનો. ઓગણીસો ને ઓગણપચાસની અંદર પહેલી વખત ત્યાં અંદર મૂર્તિઓ મુકાઈ ભગવાન રામની, એ વખતે કોંગ્રેસનું શાસન હતું અને કોર્ટે કીધું કે બરોબર છે તો રહેવા દીધી ત્યાં. એના પછી જે એને તાળા લગાવેલા હતા એ તાળા રાજીવ ગાંધીના વખતમાં કોર્ટના હુકમથી ખોલ્યા. પણ અમારો કન્સિસ્ટન્ટ સ્ટેન્ડ એ રહ્યું છે કે ત્યાં કોર્ટના ચુકાદાના આધારે હોવું જોઈએ ને આખરે કોર્ટના ચુકાદાના આધારે આ મંદિરનો ચુકાદો આવ્યો છે ને એ બધાને સ્વીકાર્ય છે.